नमस्कार किसान भाइयों, आज मैं मोरबी ज़िले में आया हूँ।
નમસ્કાર ખેડૂત મિત્રો, જ્યારે વાત આવતી હોય કપાસની ત્યારે તમે આ નજારો જોઈ શકો છો.
गुजरात के मोरबी ज़िले में ये फ्रंटियर का प्लॉट है।
પંદર અગિયારના ફિલ્ડ ઉપર જ્યારે મોરબી તાલુકાની અંદર ડિસ્ટ્રિક્ટ વાંકાનેર, પણ ખરેખર એક નજારો દાખલ અલગ છે.
आप देख सकते हैं कि चलने का भी जगह नहीं है, दोनों साइड से मिल चुका है। और ये बॉल की साइज़ देखिए, सभी किसान भाई इसी के दीवाने हैं।
અને મેગઝીન કંપનીની જ્યાં જ્યાં વેરાયટી છે ત્યાં ખેડૂતોને સારું એવું જે વાત કરીએ કે જે અત્યારે છોડની જે ગ્રીનરી છે એ આ તમને મોરબી જિલ્લાની અંદર તમને બતાવું છું.
बहुत बिग बॉल साइज़ का सेगमेंट है। और इसकी जो फूट है, जिसको मोनोपोडिया और सिम्पोडिया कहते हैं, वो चारों तरफ फैली हुई है और ऊपर तक, ऊपर भी नहीं रुका है।
અને વાંકાનેર ડિસ્ટ્રિક્ટની અંદર ખાસ કરીને જ્યારે મોરબી ડિસ્ટ્રિક્ટની અંદર જો આ વેરાયટી ઊભી હોય તો અન્ય વિસ્તારોની અંદર તમે પણ જાણી શકો છો.
आज पंद्रह अक्टूबर का दिन है, फिर भी
તો ખેડૂત મિત્રો, આ છે મેગઝીન કંપનીની વેરાયટી, આ છે મેગઝીન કંપનીની ક્વોલિટી.
लगातार चालू है ये वैरायटी। इसकी जो ताकत है बहुत ही शानदार है।
અને આ વર્ષ ખૂબ બુકિંગ થયું છે. કોઈ પણને જો કદાચ આ વેરાયટીનું બુકિંગ કરાવવાનું હોય તો અમારો કોન્ટેક નંબર છે ત્રાણું એક સડસઠ ચૌદ આઠ ઓગણએંસી.
ये मोरबी तालुका का वांकानेर के पास का प्लॉट है। ये देखिए सीरीज इसकी बिल्कुल नीचे से। और इस बार बारिश बहुत हुई है, लगातार तीन महीने तक बारिश हुई है, फिर भी इस कपास की रौनक में कोई कमी नहीं है।
ફરીથી નોંધી લેજો, અમારો આ કોન્ટેક નંબર ત્રાણું એક સડસઠ ચૌદ આઠ ઓગણએંસીના ફિલ્ડ ઉપર તમે પણ જોઈ શકો છો.
खास करके जो उसके बॉल खुले हुए हैं वो भी मैं दिखाता हूँ। देखिए बिल्कुल चुगाई में बहुत आसान है, चुगने वाले जो लेबर हैं वो भी बहुत खुश होते हैं इसका इसको देख करके।
આમાં કોઈ પણ જગ્યાએ ગુલાબી ઈયળનો ડાઘ પણ દેખાતો નથી. સારું એવું ખૂબ વરસાદના કારણે એની જે વ્હાઇટનેસ છે એ પણ તમે જોયું હમણાં. તો નેક્સ્ટ વિડીયોની અંદર અમે ખેડૂતોને હંમેશા બતાવતા આવે છે અને બતાવતા રહું છું.
देखिए ये टिंडे नीचे से ऊपर तक चारों तरफ सीरीज बनी हुई है इसकी।
મેગઝીન કંપની એક ક્વોલિટીથી કામ કરે છે, ખેડૂતોને સાચું માર્ગદર્શન આપે છે અને સારી વેરાયટી પણ આપે છે.
बहुत ही शानदार प्लॉट है ये।
તો તમે આ નજારો જોઈ શકો છો, આ ફિલ્ડ પણ જોઈ શકો છો.
ये मोरबी के पास का प्लॉट है,
ખૂબ ભયંકર વરસાદને કારણે છતાંય આ વેરાયટી હરીખમ ઊભી છે, ખીલામૂળ વેરાયટી છે.
शानदार, कुछ भी कमी नहीं निकाल सकते इसके अंदर।
તો આગતરું ખેડૂતોને અમારા ભલામણ છે કે ખૂબ આ વર્ષે પ્લોટિંગનું માર્જિન.